હવે તમે વિચારીને કહો કે આ સૂર્યઘાત ઇન્સોલેશન જે છે, સૂર્યઘાત ઇન્સોલેશન, સૂર્યમાંથી આવતી એનર્જી ઉર્જા, શું એ દરેક સમયે એક સમાન હશે? દરેક વિસ્તાર ઉપર એક સમાન હશે કે અલગ અલગ હશે? વિચારીને કહો તો. તો કે અલગ અલગ હશે, દરેક સમયે અલગ અલગ હશે અને દરેક વિસ્તારની અંદર પણ અલગ અલગ હશે. તો ઇન શોર્ટ ઇન્સોલેશન સૂર્યઘાત જે છે એ દરેક જગ્યાએ કોઈ અચળ હોતી નથી, એક સમાન હોતી નથી. તો એનો મતલબ શું? એની ઉપર કોઈક વસ્તુ અસર કરતી હશે. તો કે એની ઉપર અસર કરતા પરિબળોનો આપણે અભ્યાસ કરવો પડે કે કયા કયા પરિબળોના આધારે એ એ વધારે ઓછી થાથા કરે છે એ આપણે જોઈએ. તો એની ઉપર કઈ કઈ વસ્તુઓ અસર કરે છે આપણે ગયા લેક્ચરમાં પણ જોઈ ગયા છીએ, પણ એને હવે ડિટેલમાં જોઈશું. જેમ કે વાત કરીએ પહેલાં પહેલાં તો પૃથ્વી ઉપર ભૂમિખંડો અને મહાસાગરોની અસમાન વહેંચણી થઈ ગઈ છે. અસમાન વહેંચણી એટલે કે તો કે ઉત્તર ભાગની અંદર, ઉત્તર ગોળાર્ધની અંદર ભૂમિખંડો વધારે છે, જ્યારે દક્ષિણ ગોળાર્ધની અંદર મહાસાગર વધારે છે. અને આ બેનું આપણે બંનેનું આપણે જોયું હતું, શું જોયું હતું કે ભૂમિખંડો જે છે એ ઝડપથી ગરમ થઈ જાય છે અને ઝડપથી ઠંડા થાય છે, જ્યારે મહાસાગરો એકદમ ધીમે ધીમે ઠંડા થાય છે અને એકદમ ધીમે ધીમે ગરમ થાય છે. ઇન શોર્ટ પાણી કાચબા ગતિએ ગરમ થાય છે અને કાચબા ગતિએ ઠંડુ થાય છે. તો આના કારણે પણ સૂર્યઘાત જે છે એનું વિતરણમાં પ્રોબ્લેમ પડે. બીજું, જુદી જુદી પ્રાકૃતિક રચના, પ્રાકૃતિક રચના કેવી છે એની ઉપર પણ આધાર રાખે. પર્વત હોય, નદી હોય, બરાબર, નદી હોય તો એ નદીમાં પણ વળી પાણીવાળો જે છે પાણીવાળી વસ્તુ એ લાગુ પડશે. ચલો, પછી એ કઈ જગ્યાએ આવેલો છે એ પણ આધાર રાખશે. ચલો હવે હું તમને એક ક્વેશ્ચન પૂછું છું, તમે વિચારીને કહેજો. પૃથ્વીનો ગોળો છે, બરોબર, વચ્ચે વિષુવવૃત્ત આવેલું છે, ઉપર ઉત્તર ધ્રુવ આવેલો છે, નીચે દક્ષિણ ધ્રુવ આવેલો છે. વિષુવવૃત્ત એટલે ઇક્વેટર. સૂર્યઘાત ક્યાં જોવા મળશે વધારે? વધારે સૂર્યઘાત ક્યાં જોવા મળશે? ધ્રુવો ઉપર કે ઇક્વેટર, વિષુવવૃત્ત ઉપર? વિચારી અને કહેતો. રાઈટ, વિષુવવૃત્ત ઉપર, ઇક્વેટર ઉપર સૂર્યઘાત વધુ જોવા મળશે ને? કેમ? કારણ કે અહીંયા તો સૂર્યના કિરણો સીધા પડે છે, અહીંયા સૂર્યના કિરણો સીધા પડે છે એટલે કે લંબ પડે છે, કાટખૂણે પડે છે. જ્યારે ધ્રુવો ઉપર તો બહુ ઠંડી રહે છે, ત્યાં સૂર્યના કિરણો એટલા પડતા નથી, તો અહીંયા જે છે એ સૂર્યઘાત ઓછી હશે. તો જો અહીંયા એવું કહી શકાય કે વિષુવવૃત્તથી ધ્રુવો તરફ જતાં સૂર્યઘાત ઘટતી જાય છે અથવા એના વિતરણમાં વિવિધતા જોવા મળતી હોય છે. તો એમાં શું શું જવાબદાર છે એ બધી વસ્તુ આપણે જોઈએ. તો પહેલાં પહેલાં તો સૂર્યની કોણીય લંબાઈ, સૂર્યની કોણીય, સૂર્યકિરણોની કોણીય લંબાઈ આ દરેક જગ્યાએ એક સમાન પડતા નથી. જેમ કે અત્યારે જ આપણે જોયું કે ઇક્વેટર ઉપર તો એ લંબ પડે છે, ઇક્વેટર ઉપર લંબ પડે છે, પરંતુ ધીમે ધીમે ધ્રુવ ઉપર જતા જાય તો શું થાય છે? ત્રાંસા પડતા જાય છે. એટલે બધા સ્થળે એક સરખો સૂર્યઘાત જે છે એ મળતો નથી. ઉષ્ણકટિબંધીય વિસ્તારો હશે, ઉષ્ણકટિબંધીય વિસ્તારો, ત્યાં સૂર્યઘાત જે છે એ વધારે પડતો હશે કે ઓછો હશે? વધારે હશે કે ઓછો હશે? ઉષ્ણકટિબંધીય વિસ્તારમાં સૂર્યઘાત વધારે હશે. ઉષ્ણ એટલે ગરમ, ત્યાં સૂર્યના જ્યાં સૂર્યના કિરણો વધારે મળતા હશે ત્યાં સૂર્યઘાત વધુ હશે. જ્યારે શીત કટિબંધમાં અને સમશીતોષ્ણ કટિબંધમાં ઉષ્ણની સરખામણીમાં સૂર્યઘાત ઓછો હશે, બરાબર? એવું કહી શકાય ખરા કે વિષુવવૃત્તથી ધ્રુવો તરફ થતા વિષુવવૃત્તથી ધ્રુવો તરફ જતા સૂર્યઘાત ઘટતો જાય છે. સાચી વાત કે ખોટી વાત? જો નીચે ક્વેશ્ચન પૂછેલો છે, સૂર્યઘાત વધારે માત્રામાં ક્યાં જોવા મળશે, ધ્રુવો ઉપર કે વિષુવવૃત્ત ઉપર? અત્યારે તો આપણે ક્વેશ્ચન ડિસ્કસ કરી લીધો. વિચારીને કહો તો ક્યાં જોવા મળશે સૂર્યઘાત, ક્યાં વધારે જોવા મળશે? તો કે વિષુવવૃત્ત ઉપર વધારે જોવા મળશે, બરાબર? ધ્રુવો ઉપર જોવા મળશે નહીં, વિષુવવૃત્ત ઉપર. ઓકે. ઉષ્ણકટિબંધના વિસ્તારમાં સૂર્યના કિરણો લંબ પડે છે, તેથી સૂર્યઘાત ઓછું જોવા મળે છે. નીચા અક્ષાંશના પ્રદેશ કરતાં મધ્ય અક્ષાંશના પ્રદેશમાં તેમજ ઊંચા ધ્રુવીય અક્ષાંશમાં સૂર્યના કિરણો ત્રાસા ઓછું જોવા મળે છે, બરાબર? ચલો હવે બીજો ક્વેશ્ચન. પર્વતીય પ્રદેશ હશે, પર્વતીય પ્રદેશ તો એમાં ઢાળ ઊંચાઈવાળી જગ્યા હશે તો અહીંયા કિરણો લંબ રૂપે પડે છે. જ્યારે એની વિરુદ્ધનો ઢોળાવ હશે ત્યાં છાયા જોવા મળશે, એટલે કે છાંયો જોવા મળશે. તેથી સૂર્યઘાતના વિતરણ ઉપર પર્વતીય પ્રદેશના ઢોળાવ જે છે એ પણ અસર કરે છે, એ પણ અસર કરે છે. બીજી વાત કરીએ દિવસ અને બપોરની પણ વાત કરીએ, દિવસ, બપોર, સાંજ, રાત એની પણ વાત કરીએ તો કે બપોરે સૂર્યઘાતનું પ્રમાણ વધારે હશે, સાંજે થોડું ઓછું હશે અને રાતે તો સાવ ઓછું હશે, નહિવત હશે, એકદમ નહિવત હશે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? તો આ બધી વસ્તુ પણ એની ઉપર અસર કરે. દિવસની લંબાઈ કેટલી છે એ પણ એ પણ ધ્યાને લેવું પડે. શિયાળાની અંદર દિવસ ટૂંકો હોય તો સૂર્યઘાત ઓછી ઓછા સમય માટે મળશે. ઉનાળામાં દિવસની લંબાઈ જે છે એ વધારે હોય તો એ એ રીતે જોવા મળશે, બરાબર? જો એ જ વસ્તુ આપેલી છે, શિયાળામાં દિવસ ટૂંકો હોય, ઉનાળામાં દિવસ લાંબો હોય, બરાબર? વિચારી એને કેવું, સૂર્યઘાત વધારે માત્રામાં ક્યારે જોવા મળશે, શિયાળામાં કે ઉનાળામાં? રાઈટ, ઉનાળામાં વધારે જોવા મળશે, બરાબર? ઉનાળામાં ઉનાળામાં જે છે વધારે જોવા મળશે. ચલો હવે નીચે સૂર્યના કિરણો કેવી રીતે પડે છે એ આપેલું છે, વિષુવવૃત્તને એ બધું આપેલું છે, લંબ અને ત્રાસા કિરણો, બરાબર? આપણે ઓલરેડી સમજી ગયા છીએ. ફરીથી ચલાવવું હોય તો કેવું, નીચે આકૃતિ આપેલી છે, આકૃતિ સમજાય કે ન સમજાય? વિષુવવૃત્ત છે, બરાબર? તો અહીંયા સીધા ત્રાસા. ઓકે, ચલો આગળ વાત કરીએ વાતાવરણની ઘનતા અને ઊંચાઈ. વાતાવરણની ઘનતા અને ઊંચાઈ, તો કે સૂર્યના કિરણો જે છે એ વાતાવરણમાંથી પસાર થઈ અને પૃથ્વી ઉપર આવે છે. તો વાતાવરણમાં સૂર્યના કિરણોની એનર્જી જે છે એ શોષાઈ જાય છે, એવું આપણે ગયા પાઠમાં જોયેલું હતું. વાતાવરણમાં ઘણા બધા આવરણ આવેલા છે, એમાં આપણે જોયું હતું કે એમાં એની ઘણી બધી એનર્જી શોષાઈ જાય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તો આપણે જોયું હતું સ્ટ્રેટોસ્ફિયરની અંદર ઓઝોન આવરણ આવેલું છે, તો ઓઝોન જે છે એ સૂર્યના પારજાંબલી કિરણો અલ્ટ્રાવાયોલેટ રેઝ જે છે એને શોષી લે છે, તો ઘણી બધી એનર્જી તો ત્યાં જ જતી રહે છે, બરાબર? તો એવું કહી શકાય કે સૂર્યના કિરણો જ્યારે વાતાવરણમાંથી પસાર થતા હોય છે તો ચાલીસથી પચાસ ટકા જેટલો સૂર્યઘાત જે છે એ તો વાતાવરણ જ શોષી લે છે. ચાલીસથી પચાસ ટકા જેટલો સૂર્યઘાત એનર્જી વાતાવરણ શોષી લે છે.
પહેલી વસ્તુ એનું શોષણ થાય છે. બીજી વસ્તુ, ઘણો ઘણો બધો સૂર્યઘાત જે છે એ પરાવર્તન પણ પામે છે. પરાવર્તન પામો એટલે સપાટીને અથડાય અને પાછું જતું રહેવું, સપાટીને અથડાય અને પાછું જતું રહેવું. તો થોડો ઘણો સૂર્યઘાત જે છે એ પરાવર્તિત થાય છે, પાછો જતો રહે છે, બરાબર. ચલો હવે બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમે વિચારીએ ને કહો, એક નીચે ક્વેશ્ચન આપેલો છે વીસ નંબરમાં. પાતળું વાતાવરણ હશે, પાતળું વાતાવરણ એમાં સૂર્યઘાત વધારે શોષાશે કે ઓછો શોષાશે? અને ગાઢ વાતાવરણ, ઘટ્ટ વાતાવરણમાં સૂર્યઘાત વધારે શોષાય કે ઓછો શોષાય? પહેલાં આપણે તમે મને પાતળાનો જવાબ આપો. પાતળું વાતાવરણ હશે, પાતળું વાતાવરણ, તો એમાં સૂર્યઘાત વધારે શોષાય કે ઓછો શોષાય? વિચારીને કહો તો. રાઈટ, પાતળું વાતાવરણ હશે તો એમાં સૂર્યઘાત ઓછો ઓછો શોષાશે. કેમ? કારણ કે વાતાવરણ પાતળું પાતળું છે, તો અહીંયા એટલા બધા કણો, એટલા બધા રજકણો, અહીંયા એટલા બધા થર હશે જ નહીં, અહીંયા એટલા બધા થર હશે જ નહીં, તો એ ઓછા વિસ્તારમાંથી પસાર થશે તો ઓછું શોષણ થશે. હવે માની લો કે ગાઢ ઘટ્ટ વાતાવરણ હશે, ઘટ્ટ વાતાવરણ ત્યાં તો એમાં સૂર્યઘાત વધુ વધુ શોષાશે કે ઓછો શોષાશે? વિચારીને કહો તો. ગાઢ અને ઘટ્ટ વાતાવરણ હશે તો એમાં સૂર્યઘાત વધારે શોષાશે, બરાબર. તો આ ખ્યાલ આવી ગયો કે ન આવ્યો? મગજમાં બેસી ગયું? તો ચાલો અહીંયા એ જ લખેલું છે કે પાતળા વાતાવરણમાં ઓછો સૂર્યઘાત શોષાય છે અને ગાઢ વાતાવરણમાં વધુ સૂર્યઘાત શોષાય છે. વિષુવવૃત્ત ઉપર વાતાવરણ કેવું હોય છે? પાતળું હોવાથી ત્યાં વધુ સૂર્યઘાત મળે છે. એ તો આપણે ઓલરેડી જોઈ લીધું, વિષુવવૃત્ત ઉપર વધુ સૂર્યઘાત છે, ધ્રુવો ઉપર ઓછો સૂર્યઘાત મળે છે, બરાબર. એ ગાઢ હોવાથી નહીં બધાના કારણે વિષુવવૃત્તથી ધ્રુવો તરફ જતા વધે છે અને ઘટે છે ને એ બધું. વિષુવવૃત્તથી ધ્રુવો તરફ જતા સૂર્યઘાતનું પ્રમાણ ખાલી જગ્યા જોવા મળે છે, વધતું કે ઘટતું? વિચારીને કહેવું તો સાચો જવાબ શું આવશે કે વિષુવવૃત્તથી ધ્રુવો તરફ જતા સૂર્યઘાતનું પ્રમાણ ઘટતું જોવા મળે છે, ઘટતું જાય છે, બરાબર, ઘટતું જાય છે. ચલો આગળ જઈએ. જો નીચે એ જ લખેલું છે, ત્રાંસા કિરણો વાતાવરણમાં વધારે વિસ્તારમાંથી પસાર થાય છે, તેથી સૂર્યઘાત વધુ શોષાય છે. પરિણામે મધ્ય તેમજ ઊંચા અક્ષાંશીય પ્રદેશોમાં સૂર્યઘાત ઓછો મળે છે વાતાવરણના ઓછા વિસ્તારમાંથી. એ બધું એ તમે વાંચી લેજો, બરાબર. ઓલરેડી મેં તમને બધું ચલાવી દીધું છે. હવે વાત કરીએ કે જમીન અને પાણી જે છે, જમીન અને પાણી એ પણ સૂર્યઘાત ઉપર અસર કરે છે. કેવી રીતે? તો કે પૃથ્વીની અમુક સપાટી જમીનની બનેલી છે, અમુક સપાટી જળ, મહાસાગર, નદી એની બનેલી છે. તો કે બંને સપાટી જે છે એ સૂર્યના કારણે સરખી ગરમી મળતી હોવા છતાં બંનેની અંદર થોડો ઘણો તફાવત જોવા મળે છે. ચલો તમે વિચારીને કહો કે જમીન અને પાણી જે છે એ બંને શું એક સમાન સૂર્યઘાત મેળવશે કે એક સમાન સૂર્યઘાત નહીં મેળવે? એક સમાન નહીં મેળવે, એક સમાન મેળવશે નહીં. આપણે જોયું હતું ગઈકાલે, મેં તમને ચલાવી દીધું, તો આજે તે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યાદ રાખવાનું. જો તમે પેજ નંબર આવી જાઓ છવ્વીસ ઉપર, કે પાણી કાચબા ગતિએ ગરમ થાય છે અને કાચબા ગતિએ ઠંડુ થાય છે, જ્યારે જમીન ઝડપથી ઠંડી થઈ જાય છે અને ઝડપથી ગરમ થઈ જાય છે. શા માટે? જો આવું બુકમાં નથી આપેલું, આ હું તમને મારી રીતે ચલાવું છું. આવું શા માટે? બરાબર, એનું મેં તમને એક કારણ કીધું હતું, કહી દઉં તો કે પાણી ધીમે ધીમે ઠંડુ થાય છે અને ધીમે ધીમે ગરમ થાય છે, જ્યારે જમીન ફટાફટ ઠંડી અને ગરમ થઈ જાય છે. શા માટે? કારણ કેવું તો એનું?
પહેલું કારણ તો મેં તમને એ કીધું હતું કે પાણી તો સતત ગતિમાં રહે છે, ઉપર નીચે થતું રહેતું હોય, એના લેયર થર જે છે એ બદલાતા રહેતા હોય, સ્તર બદલાતા રહેતા હોય, ભરતી ઓટને એવું બધું આવતું રહેતું હોય, તો એના કારણે હોય. તો કે પાણી પ્રવાહી હોવાથી એ અલગ અલગ જથ્થામાં વહેંચાયેલું હોય, મોજાન ભરતી ઓટ એવું બધું આવતું હોય, લેયર્સ એના થર જે છે એ બદલાઈ રહેતો હોય. બીજું, પાણી પારદર્શક હોવાથી સૂર્યના કિરણો છેક ઊંડે સુધી પ્રવેશી શકે છે. પાણી પારદર્શક હોવાથી સૂર્યના કિરણો ઊંડે સુધી પહોંચે, બરાબર. અને પાણીની સપાટી ચળકાટવાળી હોવાથી ચળકાટવાળી હોવાથી કેટલાક કિરણો પરાવર્તન પણ પામશે પરાવર્તન પણ પામશે જેના કારણે પાણી ધીમે ધીમે ગરમ થાય છે. આમાંની કોઈ પણ વસ્તુ જમીનમાં નહીં જોવા મળે. જમીનમાં પહેલાં પહેલાં તો જો એ ઊંડે સુધી કિરણો જઈ ન શકે, એ ચળકાટવાળી હોતી નથી કે એટલા બધા પરાવર્તન થાય, બરાબર. અને એમાં ઉપર નીચે સ્તર લેયર કે એવું પણ આવેલું હોતું નથી. જમીન ઘન પદાર્થ હોવાથી સમગ્ર સપાટી ઉપર બધું વહેંચાઈ જાય છે. અપારદર્શક હોવાથી સપાટી સૂર્યની ગરમી પૂરેપૂરી મળે છે. જમીન અને પાણીની ગરમી ગ્રહણ કરવાની શક્તિ જુદી જુદી છે, બરાબર. જમીન અને પાણીની ગરમી ગ્રહણ કરવાની શક્તિ જુદી જુદી છે. જમીન અને ગરમીમાંથી વધારે ગરમી ગ્રહણ કરવાની, જમીન અને પાણી જમીન અને પાણી એ એ બેમાંથી વધારે ગરમી ગ્રહણ કરવાની શક્તિ કોની પાસે છે? જમીન ફટાફટ ગરમ થઈ જાય છે, જમીન ફટાફટ ગરમ થઈ જાય છે, એટલે જમીન પાસે ગરમી ગ્રહણ કરવાની શક્તિ વધુ છે. એટલે આ બધું અસમાન વિતરણ છે, બરાબર. ઉપર મેં તમને જે ક્વેશ્ચન પૂછેલો, બરાબર, આવો ક્વેશ્ચન તમને મેન્સમાં પૂછાઈ શકે. શું ક્વેશ્ચન હતો કે આ બંને ધીમે બંનેની અંદર આ અસમાનતા શા માટે જોવા મળે છે? તો આ ત્રણ ચાર પોઈન્ટ તમારે કહેવા પડે. પહેલું તો કે પ્રવાહી છે અને ઘન છે, પછી ચળકાટવાળી સપાટી ધરાવે છે એટલે કે પરાવર્તન થાય છે, એમાં લેયર્સ થર આવેલા હોય એટલે ઉપર નીચે ને એવું બધું થઈ જતું હોય, ભરતી હોટ ને એવું બધું આવતું હોય, એ બધું એ બધી વસ્તુ તમારે લખવી પડે, બરાબર. પરાવર્તન ત્રણ ચાર પોઈન્ટ લખવા પડે, ઓકે. હવે વાત કરીએ કે સૂર્ય કલંકોનું પ્રમાણ. સૂર્ય કલંકો એટલે કે સનસ્પોટ. સનસ્પોટ સૂર્ય જે છે ને, સૂર્ય સૂર્યની સપાટી ઉપર અમુક અમુક જગ્યાએ કાળા ધબ્બા જોવા મળે છે, અમુક અમુક જગ્યાએ કાળા ધબ્બા જોવા મળે છે, એને સૂર્ય કલંકો કહે છે, સનસ્પોટ. સૂર્ય જે છે એની ઉપર અલગ અલગ જગ્યાએ કાળા ધબ્બા જોવા મળે છે, જેને સનસ્પોટ કહે છે. આ સનસ્પોટ જે છે ને, તો પહેલાં તમે વિચારો, કોઈ પણ વસ્તુનું તાપમાન જેમ જેમ વધતું જાય ને એમ એ વસ્તુ કાળી બનતી જાય, જેમ જેમ એનું તાપમાન વધતું જાય ને એમ એ કાળી બનતી જાય. જેમ કે આપણે રોટલી અથવા રોટલો બનાવતા હોય, ઘરે રોટલી કે રોટલો હોય તો એ બળી જાય તો કેવી બની જાય? કાળું બની જાય ને. તો તમે વિચારો કે આજે સનસ્પોટ કાળા ધબ્બા જે છે એનું તાપમાન કેવું હશે, વધારે હશે કે ઓછું હશે? વિચારીને કહેવો તો તો કે સનસ્પોટનું તાપમાન ખૂબ જ વધારે છે, સન સનસ્પોટનું તાપમાન ખૂબ જ વધારે હશે, બરાબર. હવે વિચારો, સૂર્ય ઉપર સનસ્પોટનું પ્રમાણ વધી જાય, માની લો કે પહેલાં સૂર્યમાં દસ સનસ્પોટ હતા, હવે પંદર થઈ જાય, તો ઇન્સોલેશન સૂર્યઘાતમાં કોઈ ફેરફાર થશે કે નહીં થાય? શું ફેરફાર થશે? વધશે, ઘટશે કે એટલું ને એટલું રહેશે? વિચારીને કહેવું તો રાઈટ. જો સનસ્પોટ સૂર્યકલંકનું પ્રમાણ વધશે તો સૂર્યઘાતનું પ્રમાણ પણ વધી જશે, સૂર્યઘાતનું પ્રમાણ પણ વધી જશે, કારણ કે સૂર્યકલંક સનસ્પોટની અંદર ઘણું વધારે તાપમાન રહેલું હોય છે, બરાબર. સનસ્પોટનો નીચે ફોટો આપેલો છે, જો કાળા કલરના ડાઘાને એ બધું છે એ, બરાબર.
સનસ્પોટ જોઈ લેજો. ઓકે, સૂર્ય કલંકોનું પ્રમાણ વધારે હોય ત્યારે પૃથ્વી પર સૂર્યઘાત વધારે પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. ઓલરેડી મેં તમને સમજાવી દીધું. હવે સમજીએ કે પૃથ્વીનું ઉષ્મા સંતુલન, પૃથ્વીનું ઉષ્મા સંતુલન આ શું છે એ સમજીએ. પૃથ્વી જે છે ને એ હંમેશા ઉષ્માને સંતુલન કરી અને રાખે. ઉષ્માનું સંતુલન રાખવું જરૂરી છે ને, કેમ? કારણ કે માની લો કે પૃથ્વીનું ઉષ્માનું સંતુલન ન થાય તો તો અમુક વાર ઉષ્મા ખૂબ જ વધારે ખતરનાક ડેન્જર સુધી પહોંચી જાય, તાપમાન વધી જાય અને અમુક વાર તાપમાન એકદમ ઘટી જાય, એવું થઈ શકે. ચલો એવું તમને એક બીજી સાઈડમાં એક વાત કહું. એક મારા મતે એક એવું મશીન બનાવી દેવું જોઈએ. કેવું મશીન? કે જ્યારે ઠંડી હોય ને, ઠંડી હોય ને તો એ ઓટોમેટિક વાતાવરણની ઠંડક જે છે ને એને સ્ટોર કરી નાખે. ઠંડી હોય ને ઠંડી, એને એ વાતાવરણની ઠંડકને સ્ટોર કરી નાખે. જેવી રીતે સ્પોન્જ એટલે કે વાદળી શું કરે છે તો કે એ પાણીને કે કોઈ પણ લિક્વિડને સ્ટોર કરી નાખે છે. જેવી રીતે બેટરી જે છે, બેટરી એને આપણે કેમ ચાર્જ કરી અને એ બધી વસ્તુ એની અંદર એનર્જી ઉર્જા સ્ટોર કરી નાખે છે. તો જ્યારે ઠંડી હોય ને તો એક એવું મશીન બનાવવું જોઈએ કે જે ઠંડીને સ્ટોર કરી નાખે પોતાની અંદર, બરાબર? એની કેપેસિટી આપી દેવાની કે દસ લીટર વીસ લીટર એવી. અને પછી શું કરવાનું, જ્યારે ગરમી હોય ને ત્યારે એ ગરમીને સ્ટોર કરી શકે એવું પણ મશીન બનાવી દેવાનું. તો તમે વિચારો, આવું મશીન બની જાય તો તો કેટલું ડેન્જરનું કહેવાય, બહુ ખતરનાકનું કહેવાય કે એકવાર શિયાળામાં ઠંડી સ્ટોર કરી નાખી, હવે એ જ ઠંડીનો ઉપયોગ કરી નાખવાનો ક્યારે? ઉનાળામાં. અને ઉનાળામાં ગરમી સ્ટોર કરી નાખી અને એ ગરમીનો ઉપયોગ કરી નાખવાનો શિયાળામાં કે ચોમાસામાં ગમે ત્યારે, બરાબર? તો આ પણ એક રીતે ઉષ્મા સંતુલન જ. આ મેં તમને કીધું એ એક રીતે ઉષ્મા સંતુલન. હજી આવું કોઈ મશીન બન્યું નથી પણ બનાવી શકાય, આવો એક આઈડિયા વિચાર કરી શકાય. તો ઉષ્મા સંતુલન એટલે શું? કે પૃથ્વી પોતાની ઉષ્મા જે છે એને સંતુલન કરે છે, એટલે કે જાળવી રાખે છે. બહુ વધારે ગરમી નથી થઈ જતી કે બહુ વધારે ઠંડી નથી થઈ જતી, એને જાળવી રાખે છે. કઈ રીતે એ આપણે જોઈએ તો કે વાતાવરણની ઉપરની સપાટીએ પહોંચતા સૂર્યની જે ગરમી મળે છે તેમાંથી પહેલાં પહેલાં વાત કરીએ સૂર્યઘાતની, આપણે વાત કરીએ સૂર્યઘાત જે છે ને સૂર્યઘાત, તો એમાંથી પહેલાં પહેલાં તો વાતાવરણની અંદર અઢાર ટકા જેટલો સૂર્યઘાત જે છે એ વાતાવરણ શોષી લે છે ડાયરેક્ટ જ તે. આપણે જોયું હતું સ્ટ્રેટોસ્ફિયર પાર જાંબલી કિરણોને તો ડાયરેક્ટ શોષી જ લે છે. તો સૂર્યઘાત જેટલો આવે, સૂર્યમાંથી પૃથ્વી ઉપર માની લો કે સો ટકા સૂર્યઘાત આવ્યો તો એમાંથી અઢાર ટકા જે છે ને એ તો શોષાઈ જાય. બીજી વાત કરીએ, બાકી જેટલો બચ્યો એમાંથી સુડતાલીસ ટકા જે છે, સુડતાલીસ ટકા એ પૃથ્વીની સપાટીને મળે છે, પૃથ્વીની સપાટીને મળે છે. અને પાંત્રીસ ટકા જે છે, પાંત્રીસ ટકા એ સૂર્યઘાત શોષાયા વિના વાદળો, રજકણો, પૃથ્વી સપાટીના હિમાચ્છાદિત પ્રદેશો, જલરાશિ વગેરે સાથે અથડાઈ અને પરત ફરે છે, એટલે કે પરાવર્તન પામે છે. તો બે ત્રણ આંકડા તમારે યાદ રાખવાના. જેટલો પણ સૂર્યઘાત આવ્યો એમાંથી અઢાર ટકા જે છે, એમાંથી અઢાર ટકા એ વાતાવરણ શોષી લેશે, સુડતાલીસ ટકા જે છે, સુડતાલીસ ટકા એ સપાટીને મળશે અને પાંત્રીસ ટકા જે છે એનું પરાવર્તન થઈ જશે, બરાબર? આ આંકડો તમારે યાદ રાખવાનો. હવે વાત કરીએ આપણે સૂર્યઘાતનું જે પરાવર્તન થાય છે, સૂર્યઘાતનું જે પરાવર્તન થાય છે એને પૃથ્વીનો પરાવર્તન ગુણાંક કહેવામાં આવે છે, પરાવર્તન ગુણાંક કહેવામાં આવે છે અથવા તો આલ્બેડો કહેવામાં આવે છે. આલ્બેડો અથવા શું કહેવામાં આવે છે? આલ્બેડો. આલ્બેડો શું છે હું તમને અત્યારે જ ચલાવી દઉં, પ્રશ્ન બે ત્રણ વાર પૂછાઈ ગયો છે.
એકદમ દેશી ભાષામાં, સાદી ભાષામાં આલ્બેડો એટલે તમને એવું એવું યાદ રાખો, આલ્બેડો એટલે શું? તો કે રિફ્લેક્શન રેટ, રિફ્લેક્શન રેટ. સૂર્ય જેટલી સૂર્યની એનર્જી, જેટલી સૂર્યની શક્તિ આવે છે, એમાંથી કેટલાનું પરાવર્તન થાય છે, એમાંથી કેટલાનું પરાવર્તન થાય છે, કેટલી પાછી જાય છે, એ રેટ, એ દર જે છે ને એને આલ્બેડો કહેવાય, એને આલ્બેડો કહેવાય. એકદમ દેશી ભાષામાં તમે વિચારો, એક બ્લેક કાળું કપડું છે અને એક સફેદ કપડું છે અને એક સફેદ કપડું છે, અથવા તો તમે સફેદ શર્ટ પહેરી અને જાઓ છો અને એક વ્હાઈટ વ્હાઈટ સફેદ શર્ટ અને બ્લેક કાળો શર્ટ પહેરી અને જાઓ છો, તો તમે વિચારો કે ઉનાળાના ટાઈમમાં ઉનાળાના ટાઈમમાં વધારે ગરમી કેમાં લાગશે, કાળામાં કે સફેદમાં? કાળા કપડામાં વધારે ગરમી લાગશે. કેમ? કેમ વિચારીને કહો તો, કારણ કે એ તો બધે બધું શોષી લેશે, બધે બધું શોષી લેશે. તો તમે વિચારો, આ બધે બધું શોષી લેશે અને જ્યારે વ્હાઇટ જે છે, વ્હાઇટ એ પરાવર્તન કરી નાખશે, બધે બધું પરાવર્તન પાછું મોકલી દેશે, પાછું મોકલી દેશે, બધે બધું પરાવર્તન પાછું મોકલી. તો હવે તમે વિચારીને કહો, બ્લેક અને વ્હાઇટ આ બેમાંથી આલ્બેડો કોનો વધારે હશે અને કોનો ઓછો હશે? આલ્બેડો જે છે એ વ્હાઇટનો વધારે હશે, આલ્બેડો જે છે એ વ્હાઇટનો વધારે હશે અને કાળાનો ઓછો હશે. કે કેમ? કારણ કે આલ્બેડોનો મતલબ શું? કે કેટલો પરાવર્તન દર, કેટલું તમે પાછું મોકલો છો, રિફ્લેક્શન રેટ, રિફ્લેક્શન એટલે પરાવર્તન, તમે કેટલું પાછું મોકલો છો, કેટલો દર પાછો મોકલો છો એ. તો વ્હાઇટ બધે બધું પાછું મોકલી દેશે એટલે એનો આલ્બેડો વધુ હશે, કાળાનો ઓછો હશે. ખ્યાલ આવ્યો કે નહીં? આલ્બેડો ઉપર ક્વેશ્ચન પૂછાતા હોય છે, બરાબર.